આજે રાત્રિના ચંદ્રગ્રહણ છે. ચંદ્રગ્રહણ પૂરું થઈ જાય પછી આપણે શું કરવું જોઈએ? ચંદ્રગ્રહણ રાત્રે 9 વાગ્યે પ્રારંભ થશે અને મધ્યરાત્રિના એટલે કે 2:30 વાગ્યા પછી એ ચંદ્રગ્રહણ પૂર્ણ થવાનું છે. તો મધ્યરાત્રિના આપણે સ્નાન ન કરી શકાય. ગ્રહણ પૂરું થયા પછી સ્નાન કરવું સૌથી પહેલું કાર્ય છે. સ્નાન કરી અને પવિત્ર થવું. મધ્યરાત્રિના આપણે સ્નાન ન કરી શકીએ એટલા માટે પ્રાતઃકાળે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યા પછી જ સ્નાન કરવું. આપણે માથું પણ ધોવું જોઈએ, માથાબોર સ્નાન કરવાનું અને પહેરેલા વસ્ત્રો, ગ્રહણ સમયે આપણે જે વસ્ત્ર પહેર્યા હોય એ આવતીકાલે આપણે ધોઈ નાખવા, જેથી કરી અને પવિત્રતા જળવાઈ રહે. આજે ઘરના મંદિરમાં, પછી જળમાં અને ઘી, તેલ, ગોળ જેવી અનેક પ્રકારની જે સામગ્રીઓ હોય એમાં દર્ભ અવશ્ય રાખવું. ડાભડો રાખવાથીને એ કોઈ પણ સામગ્રી અભડતી નથી, એટલે કે કોઈ જગ્યાએ નકારાત્મક ઉર્જાઓ ઉત્પન્ન થતી નથી, કીટાણુઓ આવતા નથી અને બધી વસ્તુઓ જળવાઈ રહે, સામગ્રી પણ પવિત્ર રહે એ માટે બધી જગ્યાએ દર્ભ રાખવો, ખાસ કરી અને મંદિરમાં રાખવું. ગ્રહણ પૂરું થઈ જાય પછી આવતીકાલે સવારે સ્નાન કરવાનું, થઈ શકે તો દાન પણ કરવાનું અને પહેરેલા વસ્ત્રો અવશ્ય ધોવા, જેથી કરી અને આપણે પવિત્રતાઓ જળવાઈ રહે.